રાજકોટ જિલ્લાના મોરબીમાં ભારે વરસાદના કહેર વચ્ચે માનવતાની મહેર પ્રસરાવતો મોરબી શ્રી જલારામ પ્રાર્થના મંદિર સંચાલિત ડોક્ટર કુસુમબેન એ દોશી અન્નપૂર્ણા રથ. આફત સમયે શહેરના વિવિધ ઝૂંપડપટ્ટી વિસ્તારના લોકોની જઠરાગ્નિ તૃપ્ત કરતી મોરબીની સંસ્થા. વિવિધ પ્રકારની માનવ સેવા પ્રદાન કરતા મોરબી શ્રી જલારામ પ્રાર્થના મંદિર દ્વારા હરહંમેશ કુદરતી તેમજ માનવ સર્જિત આફત સમયે સવિશેષ સેવા પ્રદાન કરવામાં આવે છે. ત્યારે તાજેતરમાં મોરબી જિલ્લામાં ભારે વરસાદ કહેર વર્ત્યો છે, તે સમયે સંસ્થા દ્વારા સંચાલિત ડોક્ટર કુસુમબેન એ દોશી અન્નપૂર્ણા રથ દ્વારા શહેરના વિવિધ ઝુંપડપટ્ટી તેમજ દુર્ગમ વિસ્તારમાં ભોજન પ્રસાદની વ્યવસ્થા કરી લોકોની જઠરાગ્નિ તૃપ્ત કરવામાં આવી હતી. આ ઉપરાંત જ્યાં સુધી જનજીવન સામાન્ય ન થાય ત્યાં સુધી તંત્ર સાથે રહી સંસ્થા દ્વારા અવિરતપણે ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવશે તેમ સંસ્થાના અગ્રણી શ્રી ગિરીશભાઈ ઘેલાણીએ જણાવ્યું છે. આ ભગીરથ સેવા કાર્યમાં ડોક્ટર કુસુમબેન એ દોશી અન્નપૂર્ણા રથના મુખ્ય સહયોગી હિરેનભાઈ એ દોશી, ગિરીશભાઈ ઘેલાણી, ચિરાગભાઈ રાછ, ભાવિનભાઈ ઘેલાણી, હરીશભાઈ રાજા, જયેશભાઈ કંસારા, હિતેશભાઈ જાની, મનોજભાઈ ચંદારાણા, પ્રીતિબેન ચંદારાણા, ગીતાબેન કારિયા, અનિલભાઈ ગોવાણી, પપ્પુભાઈ ચંડીભમર, મનોજભાઈ પંડિત, દિનેશભાઈ સોલંકી સહિતના સંસ્થાના અગ્રણીઓ અવિરત સેવા પ્રદાન કરી રહ્યા છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ, બનાસકાંઠા.